ગુજરાતમાં ભલે ડબલ એન્જિનની સરકાર હોય, પણ સુરેન્દ્રનગરમાં તો માફિયાઓનું જ રાજ ચાલે છે. એટલા માટે જ આ ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે, પરંતુ હવે એટલી હદે બેફામ બની ગયા છે કે અધિકારીઓને પટ્ટો કાઢીને મારવા દોડે છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તો કહે છે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પણ કાયદાનો અને ફાયદાનો તો ઠીક, અહીંયા તો અધિકારીઓને ઝાપટો પડે છે, એનું શું કરશો?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. સુરેન્દ્રનગરમાં ખનીજ માફિયાઓ એટલી હદે હવે બેફામ બની ગયા છે કે જાણે તેને રોકવા માટે સરકારના હાથ ટૂંકા પડી રહ્યા હોય તેવો ઘાટ સર્જાયો છે. સુરેન્દ્રનગરમાં રેતી, કોલસો અને બ્લેક ટ્રેપની ચોરી થતા હોવાની પુષ્કળ ફરિયાદો ઉઠે છે. સાથે જ જે તે વિભાગને કાર્યવાહી કરવાની હોય છે તે વિભાગોએ આંખ પર પટ્ટી મારી દીધી છે, જેથી કંઈ દેખાતું નથી. આ ખનીજ માફિયાઓએ જે તે વિભાગના અધિકારીઓ જે ભાષામાં સમજે તે ભાષામાં તેઓ સમજાવી રહ્યા છે, પણ હવે આ માફિયાઓની હિંમત એટલી વધી ગઈ છે કે જેની કલ્પના પણ ન કરી શકાય. ગઈકાલે જ આવી બે ઘટનાઓ સામે આવી છે સુરેન્દ્રનગરમાં. તાજેતરમાં જ ખાણ ખનીજ વિભાગમાં મોટા પાયે બદલી થઈ અને સુરેન્દ્રનગરમાં રોયલ્ટી ઇન્સ્પેક્ટર તરીકે હિરેન સંડેરા સુરેન્દ્રનગરમાં આવ્યા. અહીંયા આવ્યા અને હજી એક મહિનો જ થયો હતો અને એટલામાં તેમને પણ કદાચ નહીં ખબર હોય કે જૂના અધિકારીઓ કઈ રીતે કામ કરતા હતા, એટલે અહીંયા ખનીજ માફિયાઓ કેવા હોય એ પણ એમને નહીં ખબર હોય. અને એમણે હિંમત કરીને બ્લેક ટ્રેપવાળું એક ડમ્પર surendranagar ટોળિયા રોડ ઉપર ઊભું રખાવ્યું, કારણ કે આ ડમ્પર ઓવરલોડ હતું. ડમ્પર ચાલક પાસે આધાર પુરાવા માંગતા જ એક કાર આવી ગઈ, જે રોયલ ઇન્સ્પેક્ટર અને તેમની ટીમને બેફામ ગાળો બોલવા લાગે છે અને સુપરવાઇઝરને તો ઝાપટો ચોળી દે છે. વાત એટલેથી અટકી નહીં અને પહેરેલો પટ્ટો કાઢ્યો. આ દરમિયાન ગાળાગાળી થઈ અને પોલીસને જાણ કરવામાં આવી અને આ દરમિયાન આ વ્યક્તિ ત્યાંથી નીકળી ગયો અને કહેતો ગયો કે કુલદીપસિંહ મૂળી મારું નામ છે, ખનીજવાળા અને બીજા જે હોય તે મારું જે ઉખાડવું હોય તે ઉખાડી લે, અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી. સમગ્ર મામલે જોરાવરનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. બીજી ઘટનાની વાત કરવામાં આવે તો ગઈકાલે સવારે અમદાવાદ રાજકોટ હાઈવે પર સુરેન્દ્રનગર લીંબડી પાસે પાણસીણા ચેકપોસ્ટ આવેલી છે, જ્યાં ખાણ ખનીજ વિભાગના કર્મચારીઓ ચેકિંગમાં ઊભા રહેતા હોય છે. આ દરમિયાન ડમ્પરોને ઊભા રાખવામાં આવતા ડમ્પર ઊભા ના રહ્યા અને ત્યાંથી નજીક આવેલી ભવાની હોટલમાં આ ડમ્પર જતા રહ્યા. તેમણે એવું માનતા હશે કે આ હોટલમાં જવાથી અધિકારી શાંત થઈ જશે, કારણ કે આ હોટલ એક ભાજપના નેતાની હોવાની ચર્ચા છે, પરંતુ એવું બન્યું નહીં. તેની પાછળ ખાણ ખનીજની ટીમ ગઈ અને પછી થઈ માથાકૂટ, કારણ કે હોટલના પ્રાંગણમાં ઊભેલા ડમ્પરો સામે કાર્યવાહી કરવા હોટલ માલિક આનાકાની કરતો હતો. ત્યાં હાજર ચાર ડમ્પર ઓવરલોડ હતા, જેની સામે કાર્યવાહી કરતા માથાકૂટ થતા અમદાવાદ રાજકોટ બોટાદ ખાણ ખનીજ ટીમ ત્યાં આવી પહોંચી અને સાથે સ્થાનિક પોલીસ પણ આવી. અધિકારીઓ સાથે બંધ બારણે મિટિંગ થઈ અને ત્યારબાદ ઓવરલોડિંગવાળા ચાર ડમ્પર ઝડપાયા, જેમાં કોલસો, રેતી અને કપચી હતી. સમગ્ર મામલે ખાણ ખનીજના ઇન્ચાર્જ ભૂસ્તર શાસ્ત્રીએ કહ્યું કે ઓવરલોડ બાબતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને ફરજમાં રૂકાવટ બદલ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવામાં આવશે. જો કે હજી સુધી આ મામલે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી નથી. ફરિયાદ શા માટે ખાણ ખનીજ વિભાગે નહીં આપી હોય તે અત્યારે એક મોટો સવાલ છે. જો કે ગઈકાલે આ ઘટના બની ત્યારથી જ સ્થાનિકોમાં ચર્ચા હતી કે ભીનું સંકેલાઈ જશે, કારણ કે આ હોટલ ભાજપના નેતાના અંગતની છે. ગુજરાતમાં ભલે નેતાઓ એવું માનતા હોય કે અહીંયા ડબલ એન્જિનની સરકાર છે, પણ surendranagar તેમાંથી હવે બાકાત રહી ગયું હોય તેવું આ ઘટનાઓ બાદ ચર્ચાઈ રહ્યું છે. જો સરકારના અધિકારીઓની આવી હાલત થતી હોય તો સામાન્ય માણસની તો શું હાલત થાય તે આ લોકો સામે અવાજ ઉઠાવે તો. પટ્ટા મારવા દોડતા અને ઝાપટો ઝીકતા આ ખનીજ માફિયાઓ સામે એવી કાર્યવાહી કરવામાં આવે કે બીજી વાર આવી ઘટના ન બને, નહીતર કોઈ અધિકારીઓ આ બેફામ બનેલા ખનીજ માફિયાઓ સામે નજર નહીં કરે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.